પરમાત્મા કહે છે મિત્રો કે હું ક્યારે કોઈનું ભાગ્ય નથી બનાવતો, માણસ પોતે જ પોતાનું ભાગ્ય બનાવે છે. જે કર્મ તમે આજે કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે અને જે તમારું આજનું ભાગ્ય છે તે તમારા પહેલાં કરેલા કર્મનું ફળ છે અને તેના આધારે જ આપણી જન્મ કુંડળી નક્કી થાય છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. મિત્રો, આજનો આ વિડીયો જ્યોતિષનો કાર્યક્રમ કુંભ રાશિવાળા વ્યક્તિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખૂબ જ ખાસ છે. જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 આ 6 મહિના કેવા રહેશે, આજે ખૂબ જ સચોટ માહિતી કુંભ રાશિ વિશે આપીશું. કુંભ રાશિવાળા વ્યક્તિઓ માટે આ 6 મહિના કેવા રહેશે, નવગ્રહો તમને કેવું ફળ આપવામાં સક્ષમ હશે, ક્યાં ક્યાં તેમની દ્રષ્ટિ છે, શું નેગેટિવ પોઝિટિવ રહેવાનું છે, બધી જ વિગતવાર જણાવીશું અને બધા જ વિષયો પર ચર્ચા કરીશું. તમારું સ્વાસ્થ્ય, શિક્ષણ, પ્રેમ, લગ્ન જીવન, ભાગ્ય, કારકિર્દી, વ્યવસાય બધું જ જે કુંડળીમાં દેખાઈ રહ્યું છે, જે ગોચરમાં દેખાઈ રહ્યું છે તે બધું જ જાણીશું. વિગતવાર સમજાશે, તમને મજા આવશે કારણ કે સચોટ માહિતી મળશે અને અંતમાં બતાવીશ કે વિડીયોમાં તમે કયા ઉપાયો અનુસરવા જોઈએ. તો ચાલો જાણીએ આ 6 મહિના જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 કુંભ રાશિ માટે કેવા રહેશે. તમારા માટે 11 નંબરની રાશિ છે કુંભ રાશિ. તમારા પ્રથમ ઘરમાં શનિ ટ્રાન્ઝિટ કરી રહ્યા છે, સાડે સાતે ચાલી રહી છે. તમારા બીજા ઘરમાં રાહુ, ત્રીજા ઘરમાં મંગળ, ચોથા ઘરમાં ગુરુ, પાંચમા ઘરમાં સૂર્ય શુક્ર, છઠ્ઠા ઘરમાં બુધ અને આઠમા ભાવમાં કેતુ બિરાજમાન છે. સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્ય વિશે જાણી લઈએ. હવે તમારે ધ્યાનથી સમજવાનું છે, સમજમાં આવી જશે. સ્વાસ્થ્ય કેવું રહેશે તમારું આ 6 મહિનાની અંદર. શનિ તમારા પ્રથમ ઘરમાં છે. પ્રથમ ઘર આપણા ઇમ્યુનિટી સિસ્ટમનું હોય છે. 14 નવેમ્બર સુધી શનિ વક્રી છે તો 12મા ઘરનું પણ ફળ આપશે. હવે જ્યારે 12મા ઘરનું ફળ આપશે તે પણ પોતાની રાશિ છે મકર. સ્વાસ્થ્યને લઈને કોઈ સમસ્યા નથી, કોઈ મોટી સમસ્યા નથી આ 6 મહિનાની અંદર. પરંતુ હા, છતાં પણ તમારા મેડિકલ સ્ટોર અને હોસ્પિટલના ચક્કર લાગી શકે છે 1-2 વાર. તે માટે કહી રહી છું, બતાવું છું તમને, કારણ કે એક તો શું છે કે તમારો જે શુક્ર છે તે તમારો જે ચોથો લોર્ડ, તમારો નવમો લોર્ડ શુક્ર છે તે તમારા છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે. ક્યારે કરશે? કર્ક રાશિમાં જુલાઈથી ઓગસ્ટ 1 સુધીનો સમયગાળો ઇમ્યુનિટી થોડી ડાઉન રહેશે. ખાસ કરીને એલર્જી ન થાય, ઇન્ફેક્શન ન થાય, આંખોમાં બળતરા ન થાય અને દાંતમાં દુખાવો ન થાય. આ બધી બાબતોનું થોડું ધ્યાન રાખવું પડશે. શા માટે? કારણ કે તમારો જે બીજો લોર્ડ છે જુપિટર, શત્રુની રાશિમાં બેસીને 12મા ઘર સાથે સંબંધ બનાવી રહ્યો છે, તો થોડું ફેટી લીવર ન થાય, ખાવા પીવા પર વિશેષ થોડું ધ્યાન રાખવાનું છે. પરંતુ એવું નથી કે આખા 6 મહિના વિશે તમને બતાવી રહી છું. જ્યારે તમારો શુક્ર એક તો અહીં રહેશે છઠ્ઠા ઘરમાં અને એક આઠમા ભાવમાં રહેશે. એક તો તમે જુલાઈથી લઈને 1 ઓગસ્ટ સુધી અને ત્યારબાદ તમને 25 ઓગસ્ટથી લઈને 19 સપ્ટેમ્બર, આ થોડો સમય બસ તમારે સ્વાસ્થ્યને લઈને ધ્યાનમાં રાખવાનું રહેશે. ત્યારબાદ તમારું અભ્યાસ વિદ્યાર્થીઓ માટે 6 મહિના કેવા રહેવાના છે. પાંચમું ઘર અભ્યાસનું છે. પાંચમા ઘરમાં સૂર્યની સાથે શુક્ર છે. બુધ તમારા છઠ્ઠા ઘરમાં છે. મધ્ય જુલાઈ પહેલાં થોડું સારું નથી, પરંતુ ત્યારબાદ તમારો અભ્યાસ ખૂબ સારો છે. અને હું કહીશ કે આ 6 મહિના કુંભ રાશિના વિદ્યાર્થીઓ પાસે છે, જ્યારે હું કહીશ કે તમારો અભ્યાસ સારો છે. બસ શનિની સાડેસાતી ચાલી રહી છે, મહેનત કરાવશે, મહેનત તો કરવી જ પડશે. જો આળસ બતાવશો, અને મને લાગે પણ છે કે આળસ થાય છે ક્યારેક ક્યારેક, કારણ કે શનિ પ્રથમ ઘરમાં છે તો આળસ તો થાય જ. તો બસ આ એક વાત હું કહીશ કે વિદ્યાર્થીઓ કે આળસ તમારે છોડવી પડશે, કારણ કે શનિ પ્રથમ ઘરમાં છે. શનેશ્વર ક્યારેક ક્યારેક મનને ભગાવે છે, પરંતુ છતાં પણ તમારો અભ્યાસ ખૂબ જ સર્વશ્રેષ્ઠ રહેશે. આળસને છોડીને તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો, ખૂબ સારું રહેશે તમારા માટે અને ખૂબ જ શ્રેષ્ઠ રહેશે, ખૂબ સારું રહેશે. ઠીક છે, કોઈ પણ ચિંતાનો વિષય નથી. બસ જ્યારે મંગળ તમારી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, ક્યારે કરશે? 22 ઓગસ્ટથી 21 ઓક્ટોબર, ત્યારે થોડું મન વિચલિત થશે ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે, પરંતુ એમ છતાં તમારો અભ્યાસ 6 મહિનાની અંદર ઘણો સારો દેખાઈ રહ્યો છે. વાત કરીએ તમારા પ્રેમ પ્યારની. કુંભ રાશિ આ 6 મહિનામાં લવ રિલેશન કેવા રહેશે? પાંચમા ભાવમાં મિત્રો અને પ્રેમ સંબંધોનું પણ મહત્વ હોય છે. સૂર્યની સાથે શુક્ર છે, થોડી તણાવની સ્થિતિ દેખાય છે. શરૂઆતના સમયમાં ક્રોધ દેખાય છે, ક્યારેક પોતાની વાત મનાવી, પ્રભુત્વ જમાવવું, થોડું ચીડચીડાપણું, પછી અચાનક લવ રિલેશન ઘણું સારું થવું. હું તમને કેટલાક સમયગાળા વિશે જણાવું છું જ્યારે મંગળ મિથુન રાશિમાં આવશે. એક અગ્નિગ્રહ વાયુ તત્વની રાશિમાં, આક્રમણના ગ્રહ મંગળ અને સેનાપતિ મિથુન રાશિમાં 27 ઓગસ્ટથી 21 ઓક્ટોબરનો સમયગાળો છે. તમારે ધ્યાન રાખવાનું છે કે ઝઘડો ન થાય, દલીલબાજી ન થાય, ગેરસમજ ન થાય, ગુસ્સો ન થાય તમારા પ્રેમ સંબંધોમાં, કારણ કે દેખાય છે કે જ્યારે મંગળ પાંચમામાં આવશે અને મંગળ અને રાહુ જ્યારે પણ પાંચમામાં ટ્રાન્ઝિટ કરે છે ત્યારે ક્યારેક 2-3 દિવસ માટે વાતચીત બંધ કરાવી દે છે. તો આ વિશે તમારે ધ્યાન રાખવાનું રહેશે. તે સમયગાળા પર 27 ઓગસ્ટથી 21 ઓક્ટોબર વચ્ચેનો સમય માત્ર તમારા પ્રેમ સંબંધોમાં જ. બાકી જો વાત કરું તો તમારા પ્રેમ સંબંધો સારા રહેશે, કોઈ તકલીફ નથી.
પ્રેમ પ્યાર પણ રહેશે. કુંભ રાશિના લોકો ખૂબ મૂડી અને રોમેન્ટિક હોય છે, બરાબર છે, પરંતુ ક્યારેક ખૂબ જલ્દી બુરું માની જાય છે. આ વાતનું વિશેષ ધ્યાન રાખવાનું છે. વૈવાહિક જીવન અને લગ્ન જીવનની વાત કરું તો 6 મહિના કેવું રહેશે? સાતમો ઘર લગ્ન જીવનનું હોય છે. સૂર્ય અત્યારે તો પાંચમામાં છે, પરંતુ 16 જુલાઈથી 16 ઓગસ્ટ સુધી છઠ્ઠા ઘરમાં રહેશે. છઠ્ઠું ઘર કુંડળીમાં સારું નથી હોતું. 16 જુલાઈથી 16 ઓગસ્ટ સુધી તમારા જીવનસાથી સ્વાસ્થ્યમાં અથવા તમારા બંનેના લગ્ન જીવનમાં ધ્યાન રાખવાનું છે. નાની નાની વાતો પર ઝઘડા ન થાય, દલીલબાજી ન થાય, એકબીજાની નિશાન ન કાઢો. પારિવારિક કારણોને લીધે ધ્યાન રાખવાનું રહેશે. 16 જુલાઈથી 16 ઓગસ્ટ અને મધ્ય સપ્ટેમ્બર, મધ્ય ઓક્ટોબર, બસ આ સમયગાળામાં તમારે લગ્ન જીવનમાં ધ્યાન રાખવાનું છે. 16 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર સમયગાળો તમારા લગ્ન જીવન માટે સૌથી શ્રેષ્ઠ રહેશે. મધ્ય ઓગસ્ટથી મધ્ય સપ્ટેમ્બરનો સમય લગ્ન જીવન માટે ખૂબ સારો છે. ફરવા ઘૂમવાનો યોગ સારા છે. તમે બંને સાથે મળીને નિર્ણય લઈ શકો છો. પરિવાર નિયોજન માટે પણ ઘણું સારું છે. બંનેના સ્વભાવ, સમજણ અને વાઇબ્સ ખૂબ સરસ રહેશે. સૌથી મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરી લઈએ. ભાગ્ય અને કારકિર્દી અને વ્યવસાય કેવો રહેશે? ભાગ્ય સ્થાન હોય છે મિત્રો, જ્યારે 7 નંબર લખ્યો છે અને કારકિર્દી સ્થાન જ્યાં 8 નંબર લખ્યો છે. ભાગ્યના સ્વામી શુક્ર બને છે. તમારા શુક્ર ક્યાં છે? પાંચમા ભાવમાં છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે. કર્ક રાશિમાં જુલાઈથી 1 ઓગસ્ટ સુધી કોઈ મોટો નિર્ણય ન લેવો, ઉતાવળ ન કરવી જોઈએ. 7 જુલાઈથી 1 ઓગસ્ટ વચ્ચે કામમાં વિચારીને કામ કરવાનું ઠીક છે. પછી 1 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધી તમારું ભાગ્ય સારું છે. કોઈ શુભ કાર્ય, માંગલિક કાર્યો, નવા કામની શરૂઆત કરી શકો છો અને નિર્ણય પણ લઈ શકો છો. પછી શુક્ર તમારે ત્યાં પ્રવેશ કરશે અને 25 ઓગસ્ટથી 19 સપ્ટેમ્બર સુધી ત્યારે કોઈની વાતોમાં ન આવવું, ઉતાવળ ન કરવી. ભાગ્ય થોડું ધીમું રહેશે, નીચું રહેશે. સૌથી વધુ સારું ભાગ્ય તમારું ત્યાં જ રહેશે જ્યારે શુક્ર પોતાની રાશિમાં પ્રવેશ કરશે. તુલા રાશિમાં 19 સપ્ટેમ્બરથી 30 ઓક્ટોબર સુધી ત્યારે તમારું ભાગ્ય સારું નહીં પણ સર્વશ્રેષ્ઠ રહેશે. અને હું કહીશ કે આ સમયગાળો એવો છે જ્યારે તમારા આખા વર્ષમાં સૌથી સારું ભાગ્ય રહેશે. 2024નું સૌથી સારું ભાગ્ય તમારું 19 સપ્ટેમ્બરથી 30 ઓક્ટોબર સુધીનો સમયગાળો રહેશે. આ સમયગાળામાં તમે કંઈ પણ કરી શકો છો. રોકાણ, ટ્રેનિંગ અથવા આ સમયે કોઈ વાહન ખરીદતા, ઘરનું રિનોવેશન કરતા, મિલકતનો સોદો, કોઈ પણ મોટી વસ્તુઓનો સોદો કરવા જોવા મળશે અથવા કંઈક પણ ખરીદતા જોવા મળશો. આ સમયગાળામાં જે તમારી અપેક્ષાઓ હશે, જે તમે વિચારી રહ્યા છો, જે તમારી ઈચ્છાઓ હશે તે જરૂર પૂરી થશે. તમે આ સમયગાળામાં જ્યારે શુક્ર અહીં હશે ત્યારે ત્યાર પછી પણ સારું રહેશે, કારણ કે પછી શુક્ર કેન્દ્રમાં આવશે, પછી શુક્રનો લાભ સ્થાનમાં આવશે. અને આમ માનીને ચાલો કે 19 સપ્ટેમ્બર પછી તમારું ભાગ્ય સારું દેખાઈ રહ્યું છે અને તમે કંઈ પણ કરી શકો છો, ભાગ્ય સાથ આપશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરું તો આ 6 મહિનામાં કારકિર્દી તમારે આ 10મું ઘર હોય છે. કારકિર્દી મંગળ બને છે. 10મા ઘરમાં સ્વામી, કારકિર્દીના સ્વામી અહીં છે. 13 જુલાઈ સુધી, 13 જુલાઈથી અહીં આવી જશે, 27 ઓગસ્ટ સુધી રહેશે અને જોશે, પોતાને ઘરને જોશે. તમારી નજર, તમારી કામ કરવાની રીત, તમે બિલકુલ સારી રીતે કામ કરશો. કાર્યસ્થળ પર તમારું નામ હશે, સકારાત્મક રીતે કામ કરશો, તમારી વાણી ખૂબ જ સારી રહેશે. કાર્યસ્થળ પર ખૂબ જ વ્યવહારુ રીતે કામ કરશો, કારણ કે મંગળ કેન્દ્રમાં હોય, પોતાના ઘરમાં જ કેન્દ્રિત દ્રષ્ટિ નાખશે, પરંતુ થોડો ઋતબો રહેશે. તમારામાં તમને પ્રભુત્વ જમાવવું બિલકુલ પસંદ નહીં આવે. સ્વતંત્ર રીતે કામ કરવાનું પસંદ કરશો, કોઈની વાત નહીં સાંભળો. તમારામાં એમ કહેવાય છે કે જુસ્સો હશે આગળ વધવાનો, કામ કરી બતાવવાનો અને કોઈ પણ લક્ષ્ય હોય, કોઈ પણ હોય, તેને તમે સહેલાઈથી પ્રાપ્ત કરી લેશો. અને પછી મંગળ તમારા પાંચમા ભાવમાં ટ્રાન્ઝિટ કરશે 27 ઓગસ્ટથી 21. હું આનંદથી અને પછી મંગલથી તમારા પાંચમા ભાવમાં ટ્રાન્ઝિટ કરશે. ક્યારે? 27 ઓગસ્ટ 21 ઓક્ટોબર સુધી મંગળ અહીં રહેશે. આ સુધીમાં લાભ સ્થાન પર દ્રષ્ટિ નાખશે. અહીં 27 ઓગસ્ટ 21 ઓક્ટોબર સુધી બઢતી થવાનો યોગ છે. કારકિર્દીમાં પરિવર્તન થવાનો યોગ, નાણાકીય લાભ થવાનો યોગ, તમને નફો થવાનો યોગ, તમારી કારકિર્દીમાં સિદ્ધિઓ મળવાનો યોગ અથવા કોઈ ખુશખબરી મળવાનો યોગ તમારા માટે ખૂબ જ સારો દેખાઈ રહ્યો છે. પરંતુ 21 ઓક્ટોબરે ફરી પરિવર્તન આપશે, કારણ કે મંગળ નીચના થઈ શકે છે. ક્યાં? છઠ્ઠા ઘરમાં અને 12મા ઘરમાં જોશે, એટલે કે કારકિર્દીમાં થોડો ઘટાડો થશે. રાજકારણ થઈ શકે છે, તમારા દલીલબાજી થઈ શકે છે. 21 ઓક્ટોબરથી નવેમ્બર સુધી થોડું ધ્યાન રાખવું છે. બોસ સાથે, વરિષ્ઠ સાથે કોઈ પણ પ્રકારની દલીલબાજી ન કરવી જોઈએ. બેકારની બાબતોમાં ન પડવું અને કારકિર્દીમાં પરિવર્તન વિશે વિચારી શકો છો. પરિવર્તન પણ આવી શકે છે, પરંતુ ઉતાવળ ન કરશો અને એવું ન કરશો કે તમે પોતે રાજકારણમાં ચક્કરમાં પડો, પોતે કોઈ ખોટી સંગતમાં આવો, કોઈ ખોટા મિત્રોની સાથે જાઓ અને તમારું ધ્યાન રાખવું રહેશે. ઠીક છે, વ્યવસાયની વાત કરું તો મિત્રો, આ 6 મહિનામાં વ્યવસાય માટે સર્વશ્રેષ્ઠ છે, પરંતુ મધ્ય ઓગસ્ટથી મધ્ય સપ્ટેમ્બર ખૂબ સારો છે વ્યવસાય માટે.
મધ્ય સપ્ટેમ્બરથી મધ્ય ઓક્ટોબર તમારા વ્યવસાયમાં ખર્ચ વધારે જોવા મળશે. થોડું નિયંત્રણ રાખો, પરંતુ મધ્ય ઓક્ટોબર પછી ફરીથી વ્યવસાયમાં વૃદ્ધિ થશે. મધ્ય ઓગસ્ટથી મધ્ય સપ્ટેમ્બર વ્યવસાય માટે ખૂબ સારો છે, જ્યાં તમારી રોજની આવકમાં વૃદ્ધિ થશે. અને જો તમે સરકારી નોકરીમાં છો તો તે સમયગાળો પણ તમારા માટે સૌથી શ્રેષ્ઠ રહેશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી સાથે જોડાઈ રહેજો. આભાર.